નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે તેમજ ધોરણ 7 NMMS અને જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ધોરણ 7 વિજ્ઞાન પાઠ નંબર 5 ભૌતિક અને રાસાયણિક ફેરફારો તેના MCQ પ્રશ્નો આપણે જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કયું ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે? જવાબ આવશે એ, પાણીની વરાળ થઈ. મિત્રો, અહીંયા જવાબ કાટા અક્ષરે બોલ્ડ કરેલા છે. નંબર 2, નીચેનામાંથી કયું રાસાયણિક ફેરફારનું ઉદાહરણ છે? જવાબ આવશે સી, ફટાકડા ફોડવા. નંબર 3, ખોરાકનું પાચન એ કયા પ્રકારનો ફેરફાર છે? જવાબ આવશે બી, રાસાયણિક ફેરફાર. નંબર 4, લોખંડનું લોહચુંબક બનાવવું એ કયા પ્રકારનો ફેરફાર છે? જવાબ આવશે એ, ભૌતિક ફેરફાર. નંબર 5, નીચેના પૈકી કયો ફેરફાર ભૌતિક ફેરફાર નથી? જવાબ આવશે એ, લોખંડનું કટાવ. નંબર 6, નીચેના પૈકી કયો ફેરફાર રાસાયણિક ફેરફાર નથી? જવાબ આવશે એ, કાગળના ટુકડા કરવા. નંબર 7, લોખંડના કાટનું અણુસૂત્ર જણાવો. જવાબ આવશે સી, Fe2O3. Number 8, બરફ અને ખાલી જગ્યાના મિશ્રણને ઠારણ મિશ્રણ કહે છે. જવાબ આવશે સી, મીઠા. નંબર 9, કોપર સલ્ફેટનો રંગ કયો હોય છે? જવાબ આવશે એ, વાદળી. 10, સફરજનને કાપીને થોડાક સમય રાખી મૂકતા તેની સપાટી કયા રંગની થઈ જાય છે? જવાબ આવશે બી, કથ્થાઈ. નંબર 11, ફેરસ સલ્ફેટ કયા રંગનો પદાર્થ છે? જવાબ આવશે સી, લીલા રંગનો. નંબર 12, કોપર સલ્ફેટનું અણુસૂત્ર જણાવો. જવાબ આવશે એ, CuSO4. Number 13, કાટ ન લાગે તેવી મિશ્ર ધાતુ કઈ છે? જવાબ આવશે બી, સ્ટેનલેસ સ્ટીલ. નંબર 14, કાટ લાગવા માટે શું અનિવાર્ય છે? જવાબ આવશે સી, એ અને બી બંને, એટલે કે ઓક્સિજન અને પાણી. નંબર 15, પાંદડામાંથી ખાતર બનવું એ કયો ફેરફાર છે? જવાબ આવશે બી, રાસાયણિક ફેરફાર. નંબર 16, બેકિંગ સોડાને વિનેગર સાથે મિશ્ર કરતા કયો વાયુ ઉત્પન્ન થાય છે? જવાબ આવશે બી, અંગારવાયુ. નંબર 17, મેગ્નેશિયમ ઓક્સાઇડ ભીના લાલ લિટમસ પત્રને કેવું બનાવે છે? જવાબ આવશે એ, ભૂરું. નંબર 18, રસોઈના બળતણ તરીકે વપરાતા નીચેના પદાર્થો પૈકી કયું બળતણ ઓછું પ્રદૂષણ પેદા કરે છે? જવાબ આવશે ડી, LPG. Number 19, મેગ્નેશિયમની પાતળી પટ્ટીને સળગાવતા તે કેવા રંગની જ્યોતથી સળગે છે? જવાબ આવશે બી, તેજસ્વી સફેદ રંગની. નંબર 20, કોને બ્લુ વિટ્રીઓલ કહેવામાં આવે છે? જવાબ આવશે B, copper sulphate. Thank you.